સામે સઘન કાર્યવાહી સામે આવી છે. ચાર વર્ષમાં તેતાલીસ કરોડના drugs સહિતના નશાકારક પદાર્થો જપ્ત કરવામાં આવ્યા. બસો અઢાર જેટલા વોન્ટેડ આરોપી સહિત ચારસો પચીસ આરોપીઓની ધરપકડ થઈ છે. વેસુ બાદ રાંદેરમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યો છે. રાંદેરમાં ડ્રગ્સના વધતા કેસ જોતા વધુ એક યુનિટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત શહેરમાં છેલ્લા એક વર્ષ દરમિયાન છપ્પન જેટલા કેસો કરી તેર કરોડ રૂપિયાના નશાકારક પદાર્થો પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે એકસો છેતાલીસ આરોપીઓની ધરપકડ, કરોડો રૂપિયાની ચરસ, કફ સિરપ, એલ એસ ડી, એમ ડી સહિતના ગાંજા જપ્ત કરવામાં આવ્યા છે. સાથે police તૈયાર કરી રહી છે મનોચિકિત્સકની યાદી, જેથી ડ્રગ્સના દૂષણમાં ફસાયેલા લોકોને પણ સલાહ આપી શકાય.
હેઠળ જો કેમ્પેન કરવામાં આવી છે સુરત શહેર police તરફથી, બે હજાર વીસથી અત્યાર સુધી ટોટલ એકસો બહાત્તર જેટલા કેસોમાં તેતાલીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ સાથે કુલ ચારસો પચીસ જેટલા આરોપીઓ પકડવામાં આવેલા છે. આના ખાસ કરીને આ ડ્રાઈવના, આ ઝુંબેશના ગતિ વધારવા માટે સને બે હજાર ચોવીસમાં કુલ છપ્પન જેટલા કેસો કરવામાં આવ્યા, જેમાં તેર કરોડથી વધુ આ મુદ્દામાલ, જેમાં ગાંજો, ચરસ, સિરપ, અલગ અલગ પ્રકારના નશીલી સિરપ્સ જો હે, એમડી drugs જો હે, આ બધા એલએસડી જો drugs, આ બધાનો સમાવેશ થાય છે. અને કુલ ટોટલ એમાં એકસો પચીસ જેટલા આરોપીઓ પકડવામાં આવેલા છે. અને સાથોસાથ જેટલા બી વોન્ટેડ આરોપીઓ સુરત શહેરના એનડીપીએસના હતા એના ઉપર બી ઝુંબેશ જો ચાર વર્ષ ચાલુ છે, એમાં કુલ ટોટલ બસો અઢાર જેટલા આરોપીઓને જો અલગ અલગ આપણા રાજ્યોમાંથી, આપણા રાજ્યમાંથી પકડવામાં આવેલા છે. અને આ લોકોના જો gujarat સરકારના એક અભિગમ છે કે ટોપ ટુ બોટમ તક જવાના, તો મેઇન મેઇન જેટલા પેડલર છે, જો કાર્ટેલ હતા, એના બી અમે લોકો પકડા. જમ્મુ કાશ્મીરમાંથી એક ઘણા વર્ષો વોન્ટેડ એના પકડીને લઈ આવ્યા. જેટલા બી બોમ્બેમાંથી અમુક લોકો જો સપ્લાય કરતા હતા એના પકડવામાં આવ્યા. જો આજુબાજુ વિસ્તારમાં જેટલા કેમિકલના ઇન્ડસ્ટ્રી જો બંધ પડેલી હાલતમાં છે અથવા જો ડાઉટફુલ છે, એના માટે જો એનકોર્ડના અમારી મિટિંગ થાય છે, જો આપણા કોર્ડિનેશન, જો નાર્કોટિક્સ કોર્ડિનેશન મિટિંગ એનકોર્ડ હોય છે, આમાં જેટલા બી જીઆઈડીસીના જો અધિકારીઓ જો ના માધ્યમથી જેટલા બી ડાઉટફુલ ઇન્ડસ્ટ્રીઝ છે, કંપની છે, એના ઉપર બી અમે લોકો વાચ રાખીએ છીએ અને કન્સર્ન જો એજન્સી સાથે મળીને એના ઉપર બી કાર્યવાહી કરીએ છીએ. જેટલા બી સાયકાટ્રિક્સ છે, અલગ અલગ જો અલગ સંસ્થાઓ છે જો આ બધા દિશામાં કામ કરે છે, એની અલગ અલગ વિસ્તાર વાઇઝ યાદીઓ અમારે પાસે છે. અમે આપના થકી લોકો સે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ આવો, આપના નામ ગુપ્ત રાખીને અમે આપના જો કોઈ બી સગા સંબંધી દીકરા દીકરીઓ હશે તો એના અમે લોકો રિહેબ કરવા માટે પૂરા પૂરા જો police પ્રયાસ કરશે, પૂરી મહેનત કરશે અને અમે વિશ્વાસ છે કે આપના સહયોગથી અમે લોકો પૂરા પણ કરીશું. તો આવનાર દિવસોમાં આ ઝુંબેશ અમારી જો police, સુરત શહેર police, તમામ અમારી અલગ અલગ જો સ્પેશિયલ યુનિટ છે, અમારી ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય અને સ્થાનિક police, બધા લોકો મળીને આ ઝુંબેશ અમે લોકો ચાલુ રાખે છે.